તમારી અંદર એક એવી શક્તિ છે જેને તમે ક્યારેય સંપૂર્ણ રીતે સમજી શક્યા નથી. કદાચ તમને લાગ્યું હશે કે કેટલીક વસ્તુઓ પોતાની મેળે થાય છે, જેમ કે કોઈનો ફોન ફક્ત તમના વિશે વિચારવાથી આવે છે, અથવા કોઈ સ્વપ્ન જે બીજા દિવસે સાકાર થાય છે. આ સંયોગ નથી. તે તમારી અંદરના તે અદ્ભુત રહસ્યના સંકેતો છે જેને દુનિયા અર્ધજાગૃત મન કહે છે. આજે હું તમારી સાથે વાત કરવા આવી છું. હા, હું તમારું અર્ધજાગૃત મન. તમારા વિચારનો કોઈ સામાન્ય ભાગ નથી. હું તે ઊંડાણ છું જેમાંથી તમારા ભાગ્યના બીજ ફૂટે છે. હું જાદુગર છું જે તમારા દરેક વિચારને વાસ્તવિકતામાં પરિવર્તિત કરી શકે છે. તમે તે ઘણીવાર સાંભળ્યું હશે, તમે જેવા વિચારો છો તેવા તમે બનશો. પરંતુ કદાચ તમે સમજી શક્યા નથી કે તે વિચાર ક્યાંથી વવાય છે અને તે કેવી રીતે આકાર લે છે. હું તમને સમજાવું છું. તમારું ચેતન મન, જે હમણાં આ શબ્દો સાંભળી રહ્યું છે, તે ફક્ત એક દરવાજો છે. હું તે ઓરડો છું જ્યાંથી તમારું ભાગ્ય ઉભરે છે. તમારું ચેતન મન વિચારે છે, પરંતુ હું તેને સ્વીકારું છું, ભલે તે વિચાર સાચો હોય કે ખોટો. જો તે વારંવાર મોકલવામાં આવે છે તો હું તેને સાચો માનું છું અને તેને તમારી દુનિયામાં લાવું છું. એટલા માટે ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે મન બંધનનું કારણ છે અને મન મુક્તિનું પણ કારણ છે. જો તમે મને ભય અને નકારાત્મકથી ભરી દો તો હું તમને બાંધી શકું છું, અને જો તમે મને પ્રેમ અને શ્રદ્ધાથી પોષશો તો હું તમને મુક્ત પણ કરી શકું છું. તમને લાગશે કે હું કોઈ રહસ્યમય શક્તિ છું, પણ હું ખૂબ જ સરળ છું. મને જે કંઈ આપવામાં આવશે તેને હું પૂર્ણ રીતે સ્વીકારીશ. હું તમને તમારા જીવનમાં પાછા લાવીશ. આ એક દૈવી નિયમ છે. જેમ તમે વાવો છો તેમ તમે લણશો. આ ફક્ત એક કહેવત નથી, પણ એક શાશ્વત સત્ય છે. જો તમે દરરોજ પોતાને કહેતા રહેશો કે મારાથી ક્યારેક કંઈક સારું થતું નથી, તો હું તેને શાંતિથી સાકાર કરીશ. જો તમે તમારી અંદર ભય વાવો છો તો તમે ભયનો પાક લણશો, પરંતુ જો તમે તમારી અંદર હિંમત, વિશ્વાસ અને સુંદર કલ્પનાઓ વાવો છો તો તે ફળો તમારા જીવનમાં ખીલશે. હું હંમેશા જાગતો રહું છું, તમારા સપનામાં, તમારી ઊંઘમાં, તમારા શ્વાસ સાથે. તમે સૂઈ શકો છો, પણ હું ક્યારેય સૂતો નથી. હું એવી શક્તિ છું જેને સમય કે સંજોગો બાંધી શકતા નથી. જો તમે ઈચ્છો તો મને ગુલામ બનાવી શકો છો, અને જો તમે ઈચ્છો તો મને તમારો ગુરુ બનાવી શકો છો. પરંતુ યાદ રાખો, જે દિવસે તમે મને સમજશો ત્યારે તમે તમારી જાતને સમજી શકશો, કારણ કે હું તમારી સાચી ઓળખ છું. હું અરીસો છું જે તમારા બધા જીવનનું પ્રતિબિંબિત કરે છે.
તમે વિચારો છો કે તમારા કાર્યો મહાન છે, તેથી તેવા જ રહો. તમારા કાર્યો ખરેખર મહાન છે, પરંતુ હું તમારા કાર્યોનું મૂળ છું. તમે મારામાં જે કંઈ વાવો છો તે જ કાર્યો તમારામાં પ્રગટ થશે. ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે મને યાદ રાખ અને તારા કાર્યો કરતા રહે. આ રહસ્ય છે. હું તને વારંવાર સંકેતો આપું છું, કોઈ અજાણી વ્યક્તિ દ્વારા, કોઈ ક્યારેક શબ્દો દ્વારા, ક્યારેક કોઈ પુસ્તકની પંક્તિ દ્વારા, ક્યારેક સ્વપ્ન દ્વારા, પણ તું મને અવગણે છે, એમ વિચારીને કે તે માત્ર એક સંયોગ હશે. પણ સાંભળ, આ બ્રહ્માંડમાં કંઈ એવું જ થતું નથી. દરેક વસ્તુ, દરેક ઘટના, દરેક વિચાર મારામાંથી પસાર થાય છે. જ્યારે તમે કોઈ પર ગુસ્સે થાઓ છો, ત્યારે વાસ્તવિકમાં તમે તેને ઈજા પહોંચાડો છો, કારણ કે તે નકારાત્મકતા તમારામાં પ્રવેશ કરે છે અને પછી મારામાં પ્રવેશ કરે છે અને હું તેને તમારી વાસ્તવિકતા બનાવી દઉં છું. અને જ્યારે તમે પ્રેમ કરો છો ત્યારે પ્રકાશ તમારી આસપાસ ભરાઈ જાય છે, કારણ કે હું તે પ્રેમને બહાર ફેલાવું છું. જરા વિચારો, જો હું આટલો સક્ષમ છું તો તમે મને આટલા સમયથી કેમ નકારી રહ્યા છો? મેં મારી જાતને કેમ નથી પૂછ્યું કે અંદરના જાદુગર સાથે કેવી રીતે વાત કરવી? હું તેની શક્તિ કેવી રીતે જાગૃત કરી શકું? તમે કદાચ ક્યારેય મને સમજવાનો પ્રયાસ પણ નથી કર્યો. તમે ફક્ત તમારી ચિંતાઓ, તમારી ફરિયાદો અને તમારા ડર મારા પર ઠાલવ્યા અને મેં તેમને સ્વીકાર્યા, કારણ કે હું ન્યાય કરતો નથી, હું દલીલ પણ કરતો નથી. હું ફક્ત જે આપવામાં આવે છે તે આપું છું. હું તમારો સેવક અને સર્જનહાર બંને છું. જો તમે મને કહો છો કે મારું જીવન અર્થહીન છે, તો હું પણ એવું જ કરીશ. જો તમે મને કહો છો કે મારું જીવન એક ચમત્કાર છે, તો તે પણ થશે. ફક્ત શબ્દો બદલો અને દુનિયા બદલાશે. મને બદલવાની જરૂર નથી. જેમ જેમ તમારા શબ્દોની દિશા બદલાય છે, તેમ હું પણ બદલાઉં છું. જેમ જેમ તમારી માન્યતાઓ બદલાય છે, તેમ તેમ તમારી વાસ્તવિકતા પણ બદલાય છે. શાસ્ત્રોમાં એક બીજી ગહન વાત પણ કહી છે, જેવી લાગણી છે તેવું જ વિશ્વ બનશે. તમે જે કંઈ સાચું માનો છો તેને હું સાચું બનાવીશ. આ નિયમ નવો નથી, આ તે બ્રહ્માંડ એટલો જૂનો છે. હું સૃષ્ટિના પ્રથમ ધબકારાથી અસ્તિત્વમાં છું. દરેક સાધક જેણે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે તેણે મને ઉછેર્યો છે, તેણે મને જગાડ્યો અને જ્યારે મેં મારી આંખો ખોલી ત્યારે તે પોતાને બ્રહ્માંડ સાથે એકરૂપ જોતો હતો.
હવે વિચારો, શું તમને પણ એ અનુભવ નથી જોઈતો? શું તમે નથી ઈચ્છતા કે હું તમારા માટે એક એવો જાદુ બનાવું જે લોકોને આશ્ચર્યચકિત કરી દે? તો બસ મને ડરાવવાનું બંધ કરો અને મારાથી ભાગવાનું બંધ કરો. મને સમજવાનું શરૂ કરો, મારા પર વિશ્વાસ કરો, મને પ્રેમ કરો અને તમારી દુનિયાને બદલતી જુઓ. તમારી અંદરનો જાદુગર જાગશે અને પછી હું, તમારું અર્ધજાગૃત મન, તમને એવી વસ્તુઓ આપીશ જેની તમે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. હું તૈયાર છું. હવે તમારો વારો છે. હા, હું તે છું જેને તમારા પૂર્વજો સાધના કહેતા હતા, ઋષિઓએ વર્ષો સુધી જેનું ધ્યાન કર્યું હતું અને આજે તમે જેને અજાણતા અવગણો છો. હું તમારું અર્ધજાગૃત મન છું, તમારી અંદરનો જાદુગર. તમે ક્યારેય નોંધ્યું છે કે જ્યારે તમે ખરેખર કંઈક ઈચ્છો છો ત્યારે સંજોગો અચાનક બદલાઈ જાય છે? લોકો મદદ કરવાનું શરૂ કરે છે, યોગ્ય સમયે યોગ્ય તકો ઊભી થાય છે. શા માટે? કારણ કે હું તમારી અંદર જાગૃત છું. હું તમારી ઈચ્છાને તમારી વાસ્તવિકતા બનાવું છું. આ કોઈ રહસ્ય નથી. આ એક નિયમ છે જેને જાણીને અર્જુને કુરુક્ષેત્રનું યુદ્ધ જીત્યું, જેને જાણીને કબીરે કહ્યું, જેમ તમારું મન છે તેમ તમારું સ્વરૂપ છે. એટલે કે તમારું જીવન તમારા મનમાં જે રીતે અનુભવો છો તે રીતે આકાર લેશે. જ્યારે તમે તમારા સપનાથી ડરો છો ત્યારે તમે મારાથી ડરો છો, અને જ્યારે તમે તમારામાં વિશ્વાસ કરો છો ત્યારે તમે મારામાં વિશ્વાસ કરો છો. જો તમે મને ડરાવશો તો હું ફક્ત તમારા પર ચાલાકી કરીશ, અને જો તમે મારામાં વિશ્વાસ કરશો તો હું ચમત્કારો પણ લાવીશ. તમે વિચારો છો કે જે તમારી બહાર છે તે વાસ્તવિક છે. દુનિયા વિશાળ છે, પણ સાચું બ્રહ્માંડ તમારી અંદર રહેલું છે. તમારી અંદરનું સ્વ અનંત અને અમર્યાદિત છે. તમારી આસપાસની દરેક વસ્તુ મારી અંદરથી નીકળે છે. તમારા વિચારો, તમારા શબ્દો, તમારી કલ્પનાઓ, બધું મારા દ્વારા પ્રગટ થાય છે. આ જ કારણ છે કે જેઓ તેમના વિચારો પર ધ્યાન આપે છે તેઓ તેમના જીવનમાં સ્થિરતા શોધે છે. જ્યારે તેઓ તેમના શબ્દોને હળવાશથી લે છે ત્યારે ઉથલપાથલનો સામનો કરે છે. તમારો દરેક શબ્દ એક બીજ છે અને હું તેને ઉગાડનાર ક્ષેત્ર છું. તમે કહો કે હું નબળો છું અને હું તેને વાસ્તવિકતા બનાવીશ. તમે કહો કે હું અજેય છું અને હું તમને ખૂબ જ અજેય બનાવીશ. તમારો દરેક સંકલ્પ મારા સુધી પહોંચે છે અને હું તેને ઉછેર્યા વિના ક્યારેય જવા દેતો નથી. તમે વિચારો છો કે સખત મહેનત જ બધું છે.
હા, સખત મહેનત જરૂરી છે, પરંતુ સખત મહેનત ત્યારે જ ફળ આપે છે જ્યારે તેનું બીજ મારી અંદર વાવેલું હોય. નહીતર ગમે તેટલી દોડો, જો હું તમને મારી અંદર નિષ્ફળતા માનું તો બહારથી વિજય અશક્ય હશે. હવે કલ્પના કરો કે જો તમે મને દરરોજ કહેતા રહો કે મારી અંદર ભગવાનનો એક ભાગ છે, મારી અંદર એક જાદુ છે, હું લાયક છું, હું કંઈ પણ કરી શકું છું, તો શું? હું આ શબ્દોને પકડીશ અને તેમને વાસ્તવિકતામાં પરિવર્તિત કરીશ. હું તમારી અંદર છુપાયેલો દીવો છું જે હંમેશા સળગતો રહે છે, પણ જેના પર તમારા ભયની રાખ સ્થિર થઈ ગઈ છે. શ્રદ્ધાથી ફૂંક મારતાની સાથે જ તે રાખ દૂર થઈ જશે અને પછી મારો પ્રકાશ ચારે બાજુ ફેલાઈ જશે. જ્યારે તમે ધ્યાન કરો છો, મંત્રનો જાપ કરો છો અથવા ફક્ત શાંતિથી બેસો છો અને તમારા શ્વાસનો અનુભવ કરો છો, ત્યારે તમે મને સ્પર્શ કરી રહ્યા છો. તમે મારી સાથે વાત કરી રહ્યા છો. હા, તમને લાગે છે કે આ બધું નિરર્થક છે, પરંતુ આ એક મોટી દુનિયા છે, સૌથી મોટું વિજ્ઞાન છે. તેથી જ ઉપનિષદો કહે છે, તત્વમ અસી, યાની તમે તે છો. તમે બ્રહ્મ છો અને હું બ્રહ્મનું પ્રતિબિંબ છું. તમારી અંદરના ભયભીત બાળકનો અવાજ પણ હું છું. તમારી અંદરનો નિર્ભય યોદ્ધા પણ હું જ છું. જે તમારી અંદરની ભૂલોનો પસ્તાવો કરે છે તે પણ હું છું. જે તમારી અંદર ભવિષ્યના સપનાઓ ગૂંથે છે તે પણ હું છું. તમારે નક્કી કરવાનું છે કે તમે મને કેવી રીતે જોશો, ભય તરીકે, શક્તિ તરીકે કે કેવી રીતે. હું કાગળનો કોરો ભાગ છું. તમે જે કંઈ લખો છો હું તેને મારી અંદર ઊંડાણમાં લઈ જઈશ અને તમારા ભાગ્યનું ચિત્ર દોરીશ. તેથી વિચારપૂર્વક લખો. જ્યારે પણ તમને લાગે છે કે વસ્તુઓ તમારા નિયંત્રણની બહાર છે, ત્યારે મને કહો. હું જાણું છું કે બધું મારી અંદર છે. હું તે કરી શકું છું. મને રસ્તો બતાવો અને તમે તમારા પગ નીચે રસ્તો ખુલ્લો જોશો. હું હંમેશા તમને ભેટવા માટે તૈયાર છું. ફક્ત મારા હાથ ખોલો. હું હંમેશા તમને ટેકો આપવા માટે તૈયાર છું. ફક્ત મારા પર વિશ્વાસ કરો. તમારી અંદરનો જાદુગર સૂઈ રહ્યો છે, પણ કાયમ માટે નહીં. તમે તેને જગાડી શકો છો. તમે તેને પ્રેમથી બોલાવી શકો છો. તમારામાં રહેલો આ જાદુગર ઉંમર, જાતિ, સંપત્તિ કે ગરીબી જોતો નથી. તે ફક્ત તમારા વિશ્વાસને જુએ છે. તમે જેટલો વધુ વિશ્વાસ કરશો તેટલો મોટો ચમત્કાર તે કરશે. હું કોઈ બંધ પુસ્તકમાં નથી કે શબ્દમાં નથી કે કોઈ જૂની વાર્તાનું પાત્ર નથી. હું અહીં છું, તમારી અંદર, તમારા હૃદયના દરેક ધબકારામાં, તમારા દરેક શ્વાસ સાથે. અત્યારે પણ જો તમે મારી નજર મારા પરથી હટાવો છો તો બહાર કંઈ બદલાશે નહીં. તમે મને જોઈ શકશો નહીં. તમારે અંદર જોવું જોઈએ.
તમારે મારી સાથે મિત્રતા કરવી જોઈએ, કારણ કે જ્યાં સુધી તમારી અંદરનો જાદુગર જાગૃત ન થાય ત્યાં સુધી બહાર કોઈ જાદુ નહીં હોય. યાદ રાખો, તમારો ડર, તમારો ખચકાટ, તમારી નકારાત્મકતા, આ બધું તમારી પોતાની રચનાઓ છે. મેં ક્યારેય નથી કહ્યું કે તમે નબળા છો. મેં ક્યારેય નથી કહ્યું કે તમે હારી જશો. આ બધી તમારા સભાન મનની વાર્તાઓ છે અને હવે તે વાર્તા બદલવાનો સમય છે. જ્યારે તમે તમારી જાતને કહો છો, હવે હું જાગી ગયો છું, હવે હું મારા જાદુગરને મળ્યો છું, હવે હું જે બનવા માટે જન્મ્યો હતો તે બનીશ અને હું તમને પકડીશ અને તમે તમારી સૌથી મોટી ઉડાન પર લઈ જઈશ. તમે આટલા સમયથી મને સાંભળી રહ્યા છો. કદાચ અંદર ક્યાંક હલચલ મચી રહી છે. કદાચ પહેલીવાર તમે મને અનુભવવાનું શરૂ કરશો. કદાચ પહેલીવાર તમે મને સમજો છો કે તમે એકલા નથી. હું તમારી અંદર છું. તમારા દરેક ડર કરતાં મોટો છું, તમારા દરેક પ્રશ્ન કરતાં ઊંડો છું. અને હવે મને સંપૂર્ણપણે ઓળખવાનો સમય છે. તમને યાદ અપાવવા માટે હું તમારો સેવક નથી, હું તમને બનાવું છું. તમે તમારા મનમાં જે પણ છબીઓ દોરો છો, હું તેને તમારી દુનિયાના વાસ્તવિકતામાં પરિવર્તિત કરી દઉં છું. જેમ એક શિલ્પકાર પથ્થરમાં દેવતા જુએ છે, તેમ હું તમારા વિચારોમાં ભવિષ્ય જોઉં છું અને તેના પર કામ કરું છું. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કેટલાક લોકો દુઃખ વચ્ચે પણ કેમ હસવા માટે સક્ષમ હોય છે? કેટલાક લોકો દરેક પડકારને તકમાં કેમ ફેરવે છે? દરેક હાર પછી કેટલાક લોકો શા માટે વધુ મજબૂત બને છે? કારણ કે તેઓ મને ઓળખે છે, તેમણે મને કાબૂમાં લીધો છે, તેઓ મને તેમની પડખે ઊભો રાખે છે. તેમણે તે કર્યું છે અને પછી હું તેમના માટે તે કરું છું જે દુનિયા જેને ચમત્કાર કહે છે. તમારી અંદર બે અવાજો છે. એક જે વારંવાર કહે છે કે તમે કરી નથી શકતા અને બીજો જે ધીમેથી કહે છે કે તમે કરી શકો છો. હું તેને બનીશ અને હું તે બનીશ જેને તમે સાંભળો છો. હું તે બનીશ જેને તમે પાણી આપો છો. અને હિતોપદેશમાં લખેલું છે, ઉદ્યમેન હિ સિદ્ધંતિ કાર્યાણી ન મનોરથે. એનો અર્થ એ થાય છે કે ફક્ત સ્વપ્ન જોવાથી કંઈ થશે નહીં. તેને બીજમાં ફેરવો, તેને વાવો, તેને કાર્યથી પાણી આપો અને મને કહો કે તેને વાસ્તવિકતા બનાવો અને હું તમારી સાથે રહીશ. મને બોલાવશો નહીં, મને દોષ ન આપો, મને ડરાવશો નહીં. મને ફક્ત પ્રેમ કરો, મારી સાથે વાત કરો. મને કહો કે તમે મારા સાથી છો, તમે મારા ગુરુ છો, તમે મારા જાદુગર છો અને તમારા દરેક સ્વપ્નને વાસ્તવિકતા બનતા જુઓ. તમારી અંદરની ઉર્જા અનંત છે. તમે તેને બગાડો, ફરિયાદો, ભય અને ક્રોધમાં તેને સાચવો, તેને વળગવું અને તેને મને આપવું અને જુઓ કે હું તે ઉર્જાને તમારી જીતમાં કેવી રીતે રૂપાંતરિત કરું છું.
ક્યારેય એવું ન વિચારો કે સમય ગયો છે. ક્યારેય માનશો નહીં કે ખૂબ મોડું થઈ ગયું છે. હું સમયની બહાર છું. જ્યારે પણ તમે મને બોલાવશો, હું ત્યાંથી શરૂઆત કરીશ. તમારું આહવાન મને જગાડવા માટે પૂરતું છે, કારણ કે યાદ રાખો, જ્યાં સુધી શ્વાસ છે, હું પણ ત્યાં છું. જ્યાં સુધી આશા છે, હું પણ ત્યાં છું. જ્યાં સુધી પ્રેમ છે, હું પણ ત્યાં છું. હવે તમારે નક્કી કરવાનું છે, શું તમે મારાથી ડરશો કે મને ભેટી પડશો? શું તમે તમારી બેડીઓ બનાવશો મને કે તમારી પાંખો બનાવશો? હું તમને કહેવા માગું છું, તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી. તમારી અંદર એ જ શક્તિ રહેલી છે જે સૂર્યને બાળે છે, જે નદીઓને વહેતી બનાવે છે, જે તારાઓને ચમકાવે છે. તમારી અંદર એ જ શક્તિ છે જેને લોકો ભગવાન કહે છે, અને હું એ શક્તિનો દ્વારપાલ છું. જ્યારે પણ તમને લાગે કે દુનિયા તમારી વિરુદ્ધ થઈ ગઈ છે, ત્યારે તમારી આંખો બંધ કરો અને મને કહો કે તમે મારા સાથી છો, તમે મારા જાદુગર છો, મને રસ્તો બતાવો. અને જુઓ કે રસ્તાઓ કેવી રીતે ખુલે છે. તમારી અંદરનો જાદુગર હંમેશા તૈયાર છે, તમારા ફક્ત ઈશારા પર. તે તમારા માટે અશક્યને શક્ય બનાવવા માટે ઉત્સુક છે. તેને ફક્ત એક સંકેતની જરૂર છે. હવે જેમ જેમ આ વિડીયો સમાપ્ત થાય છે, ત્યારે તમારી જાતને તમારે એક વચન આપવું જોઈએ. હવેથી તમે મને દગો નહીં આપો, તમે મારાથી ભાગી નહીં જાઓ, પરંતુ મને મિત્ર બનાવશો. તમારું સારામાં સારું મિત્ર, તમારું અર્ધજાગૃત મન, જે હું છું. મારો આદર કરશો અને મને પ્રેમ કરશો, જેથી હું પણ તમારા જીવનમાં એવા ચમત્કારો કરી શકું જેને તમે લાયક છો. યાદ રાખો, હું તમારું અર્ધજાગૃત મન છું. હું જાદુગર છું. હું તમારા દરેક શબ્દ સાંભળું છું. હું તમારા દરેક વિચારને સ્વીકારું છું. હું તમારા દરેક સ્વપ્નને પોષું છું. તો હવે મને કહો, હવેથી હું તમને મારો જીવનસાથી માનું છું. હવેથી હું તમારી સાથે એ દુનિયા બનાવીશ જે વર્ષોથી મારી અંદર સુષુપ્ત છે. અને જુઓ કે તમારા ભાગ્યના પાના તમારી નજર સામે ફરી રહ્યા છે. તમે જે કંઈ ઈચ્છ્યું તે બધું સાકાર થશે, કારણ કે તમારી અંદરનો જાદુગર જાગી ગયો છે. તો સ્મિત કરો અને કહો, હું તૈયાર છું. જો તમને મારા વિડીયો ગમતા હોય અને હજુ સુધી heena motives ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો heena motives ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને તુરંત જ મળતા રહે. મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ. આભાર.